દેશ માંગે બદલો. આતંકી હુમલા પછી મુંબઇના રસ્તા અને રેલવે ટ્રેક ઉપર ઉમટ્યું જનસેલાબ. હવે લોકોનો રોષ જાહેરમાં દેખાઈ રહ્યો છે. પુલવામાની ઘટનાને લઈ લોકોમાં ભારે રોષ હતો. મુંબઈના નાલાસોપારા અને વિરાર વચ્ચે લોકો પાટા ઉપર ઉતરી આવ્યા હતા. ટ્રેનો રોકવામાં આવી છે. લોકોના રોષ સાતમા આસમાને પહોંચ્યો છે. હવે લોકો બદલો માંગી રહ્યા છે. ત્યારે મુંબઈમાં રેલવે પટરી ઉપર ઉતરેલા લોકોએ પાકિસ્તાનના નારા લગાવ્યા હતા. આતંકી હુમલાને વખોડી નાખ્યો હતો. વહેલી સવારથી રેલવે લાઇન બંધ થતાં પશ્ચિમ રેલવેને મોટી અસર થઈ છે. લોકોએ રેક રોકી પટરી પર ઉતરી શહીદોને આપી શ્રદ્ધાંજલિ. હજી દેશમાં લોકો પોતાનો રોષ કેવી રીતે વ્યક્ત કરશે એ જોવું રહ્યું. Bureau report, Satyaday dot com.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.